Guys, welcome to my vlog. આજે તો જવાનું છે ફરી લગ્નમાં, વાસના ગામે જવાનું છે, કેમ કે બીજા લોકોને કામ છે તો આ હાથ ગયણું કરવા જવું પડશે. તો આજે મારો વારો છે. કાલ પણ વાસના જ ગયા હતા, પણ એ પ્રજાપતિમાં જવાનું હતું, મારા ફ્રેન્ડના ત્યાં જવાનું હતું, પણ આજે તો માસીને ત્યાં જવાનું છે. કંઈક મમ્મીને સગું છે એટલે જવું તો પડશે જ ને. મમ્મી ગઈ છે આજે, મમ્મીને તરમેલા ભાઈ બનાવેલા છે માળી, ત્યાં જે ઢૂંઢ લઈને ગયા છે. માળી છે ખબર નહીં, વગર સિઝનની આજે જ ઢૂંઢ લઈને ગયા છે. એટલે આપણે તો કંઈ નક્કી ના હોય, આપણે તો હોળી પહેલાં જ હોય ઢૂંઢ, અને જવું પડશે તો જવું જ પડશે. આજે તો હજી આવ્યા નથી. પપ્પાએ કહ્યું હતું કે હું આવું એટલે તને હાથ ગયણું આપશું, પણ પપ્પા આવે તો આપે ને. અને ગઈ એમ કહીને ગયા છે, ક્યારના ખરડોસન ગયા છે, તો હજી આવ્યા નથી. તેમને કંઈક ખાતર લેવા જવાનું હતું, એટલે પપ્પા પણ આજે આવશે નહીં. અમારે જવાનું છે, બધા બાજુથી જાય છે, ભાભીઓને બધી, કાકાના છોકરાઓની વાઈફો જાય છે, તેમની સાથે જવાનું છે. તો પછી હજુ તો કપડાં ગોતવા પડશે. આપણે તો કપડાની તંગી છે, લગ્ન તો ઘણાય છે પણ કપડાં નથી, માટે થઈને જવાનું જીવ નથી થતો. ચલો હવે કપડાં પહેલાં ગોતી લઈએ, પછી જવાની તૈયારી કરી નાખીએ ને પછી મળીએ. લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા જૂના જૂના કપડાં પહેરીને. હાલ પપ્પાને કોલ કર્યો તો પપ્પા કહે છે કે હું આવું છું, કે મારે જમવાનું હોય બનાવીએ કે ત્યાં જમવા આવવાનું છે, પપ્પા એમ કહે છે. એટલે કીધું હજી કોઈ તો કોઈને બનાવ્યું નહીં, કેમ કે ભાભીનું હજી ખબર નહીં ક્યાં છે. એટલે પપ્પા કે હું આવું છું. તો હવે હાથ ગયોનું શિખર આપવા આવે છે કે જમવા માટે આવે છે એ જ ખબર નથી, કાંઈ કીધું નહીં. એટલે ત્યાં સુધી વાત જોઈએ પપ્પાની. હજી આવ્યા નથી અને બધા તો ચાલ્યા ગયા, હવે ચાલ્યા છે, મંદિરે આવ્યા છે. આ મને મૂકીને જાય આવું એડો. પપ્પાને તો કહી દીધું કે હું જાઉં છું બધા હારે, કેમ કે પપ્પા તો આવશે મોડા મોડા ને આપણે ત્યાં સુધી ભૂખ્યા મરી જઈએ. પપ્પાને કીધું તમે હાથ ગયણું કરવા ત્યાં આવી જજો, આપણે ઘરે જમવાનું નહીં બનાવીએ એમ કહી દીધું છે. હવે જઈએ, બધા આગળ જતા રહ્યા છે, અમે ચેડે રહી ગયા છે. ચલો. લગ્નમાં જઈને આવી ગયા છે, ડીજે વાગેલું છે ને અહીંયા નાચવા જ રહેવા નથી દીધા અને બધા આવેલા છે પાછળ. જે અમુક લોકો તો મોઢું અંધારતા આવે છે. ચલો હવે જઈએ ઘરે. અને બધું પતી ગયું, ડીજે વાગતું હતું પણ રહેવા ત્યાં મળ્યું નથી, તો હવે સાંજે ડીજે છે તો ત્યાં જશું.